Bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના કનીવાવ ખાતે ઇંટોના ભઠ્ઠામાં કામ કરતા મજૂર વચ્ચે કોઈ અગમ્ય કારણોસર મજૂરો વચ્ચે બોલાચાલી થતા મજૂર અમિત દ્વારા કુહાડીના દા મારી રામુભાઈ અને તેના પત્ની લક્ષ્મીબેનની હત્યા કરવામાં આવી હતી.
ભાવનગર જિલ્લાના સિહોર પોલીસ સ્ટેશનમાં કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના સાડા અગિયારથી બારની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી સિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.